માર તો હાહુ એવી કોમ ચોર છે ને, તે બધું કોમ કરીને મૂકી મૂકીને જતી રહે છે. અને એકલી ને એકલી માર તો કોમ કરવાનું, આ રોધવાનું, ખાવાનું ને બાપા શું કરવાનું? હું તો કંટાળો છે, મને તો ભૂખ લાગી હે ને. ફોન જોવા દે માર તો, એમ કહેવા દે, ફોન જોવા દે. હા, હું એ કોમ મૂકી મૂકીને જતી રહે અને મને ભૂખ લાગી હ. હારું, ભૂખ લાગી હ, પૈસા નહીં. એમ કરું, વેલજીભાઈ કહું, એ પોલી આલશે પાછા, પણ પાછા ફોહલાવાય પડશે ઈવોને. હારું, એવું કરવું પડશે હો. એમ કેવું પડશે કે તમારું હગું કરાવું, તાનો મેળ આવો કારા પાછા પૈસા લેવા નહીં. આમ તો શું ચીંગુ મારવાળી, પણ ઈવન ફોહલાય ને તાનો મેળ પડશે. આવે એટલે એમ જ કહું કે હગું કરાવવાની વાત કરું, એમ કરીને પડીકો પડીકો મંગાવું, પૈસા નહીં એટલે. હમ એવું કરવું પડશે.
આ લગ્નનું કોઈ જોતું નહીં, લાવો ને ભાભી માટે ગઈ નાખું ને ભાભી ચોક વરી હોભરી જોઈને વરી ગાયનમાં ચોક જોઈ લો તો. એ તારો દિયોર જવાન થયો રે, એ ભાભી લગ્ન કરાઈ દે, મારા લગ્ન કરાઈ દે, મન ગોર ચડાઈ દે, મન ગોર ચડાઈ દે, આ લગ્ન કરાઈ દે, મન ગોર ચડાઈ દે.
ઓહો, તમારે તો જબર પાણી ઉપડી હોય ને ઘોડે ચડવું હોય પણ.
એ તારો દિયોર જવાન થયો રે, એ મારા લગ્ન કરાઈ દે.
આહા, તારી તો જબર ગો.
આજ તો મૂડમાં આવી ગયો એટલે ગા ગા કહું.
ઓહો, તારી કોની ગો તો ની જાવ તાતા ખૂબ ભાભી ના.
તાર લગન બગન નું તો તમે જોતો નહીં, એટલે આજે ના થયું કીધું ભાભીને ગોણું ગઈ નાખું.
હા, બે હો તો ખરા. એક વાત કહું કહું એક તમારા હગાની વાત આવી હ.
હું કયો, હું વાત કરો
તાન તમારા હગાની વાત આવી હ,
તે આપણે નક્કી કરી દે તે.
પણ એ વાત કરું પણ પેલા મને લાગી ભૂખ, તે કોક પડીકો લઈ આવો.
અલે આ પરેકો, હા ભાભીએ પરેકો મંગાવવાનું કીધું હ, પણ ગીચામાં પૈસા તો મારા હારા સુએ નહીં. શું પણ થોડા ઘણા આવ્યું, પણ અમે ઈવન પરેકો લઈ આલો પછી મારા હું તો, અને નહીં લઈ આલું તો પાછા હમણાં હગાનું ના પાડી દે. એના કરતી લાઈન બે પરેકો લઈ આલ દઈએ, અને નહીં ચોક મેર પડી જાય તો. હા હેડો ભાભી, તાન હું પરેકો તો લેતા આવું.
પડીકો શેરમાં શીંગ લાવજો પાછા.
હાર પણ આમાં પછી કાલે પછી કોક ખટકો રાખજો એટલે
એ હારું હારું, પણ પેલા લેતા આવો, મારા પેટનો પેટ શાંત થશે તો તમને શાંત થશે.
હું લેતા આવું પરેકો તો. હાલ જ જયો ને હાલ જ જ્યો અને આ પરેકો લઈને સીધો આવ્યો પાછો. હાલ જ
હા બા, જલ્દી વાતો એ વાતો ના કરતા.
ના વાતો કરું, હાલ જઈને પાછો આવતો રહો ફટોફટ.
જતા રે? હા જતા. એવો કુણીએ ગોળ સટાડું ને તે પોકોય ના ખોય ના, અને પડીકો લઈને આવે ને ખાઈને હુઈ જવું અને બધું કચરો વળાવું, વાહન ગાળાવું અને ઘાટા તો રોધાઈએ દઉં અને શેવટનું સંડાસ બાથરૂમે ધોવરાઈ દઉં, પણ કોમ બધું કરાવી દઉં. અને એવો કુણિયા એવો કુણિયો ગોળ ચટાડું, એવો કુણિયો ગોળ ચટાડું ને તે પોકાય ના ના ખોય ના. એવું જ કરું તાનો મેળ આવશે. ઈવન હગાની લાલચમાં લાલચમાં બધું કામ કરાવી દઉં એટલે આજે મને શાંતિથી ઊંઘવા મળશે, આ મફતનું ખાવા મળશે.
તો ભાભીએ પરેકો મંગાયો અને પરેકો ખાઈને આજ તો મેર પડી જાય ભાઈ. આજ તો મૂડમાં આવી ગયો ભાઈ, પરેકો ખવડાવી અને મેર પડી જશે મારા લગ્નનો ભાઈ. હા હા, લ્યો ભાભી, બબ્બે બબ્બે પરેકો લાવી દીધો, તમે કીધું તે.
હા, પડીકો લાયા તો સારું થયું, હવે પેટમાં આમ શાંતિ થશે.
આ હાલ જ્યો ને હાલ લઈને ના આવતો રે પરેકો તો ફટોફટ આવતો રે, ચેવો દોરે એવું.
તમે જબરા હો. હા, તમે તો પૈસા વાળા હો, ફટલે એમને કહેતા વેસ તમે લાયા હો.
પૈસા તો ના કેવું પડે ભાભી, તમે કયો ને એટલે આપણે લાવી દઈએ, એમાં તો હું ફટોફટ.
હા હા, તાર હું તમારે હગું કરાવી દઉં, હવે ફાઇનલ કરાવી દઉં હગું.
આ હગા માટે તો પછી કોક નક્કી થાય તો ચાર નો કયો કયો કરો છો.
પણ વેલજીભાઈ, આજે મારે બધું એ કોમ પડ્યું અને હા હું આવશે ને તમારા મમ્મી તે બોલશી તે એમ કરો આટલો કચરો વાળ દો, મને પગ બહુ દુખાયું આજે.
મારું દિયોર આ હગામાં ને હગામાં તો કોઈ કચરા ને આ ગલ્લે જવાનું ને આ બધો આવો કોમ કરવાનો ભાઈ. આ હગું બહુ કાઠું ના પડે આવો કોમ હારું, પણ અત્યારે કરવું તો પડશે નહીં. ચોક હાથ ચૂકલું હગું લાયા હોય તો આ મોરી વાત કરી હતી, પણ આ તો ચોક નક્કી થઈ જાય તો વળી ચોક મેરે પડી જાય. એના કરતી હવે કચરો વાર, થોડી શરમ તો આવે પણ કચરો વાળી નાખી, અમે ચોક મેર પડી જાય તો. અરે તો હું કચરો તો વાળી દઉં, તમે ચિંતા ના કરશો.
પાછા હમો આમ ખોતરી ખોતરી વારજો. પાછા તાર મમ્મી તો આમ અધર કરીને આમ અધર કરીને આમ અધર કરીને જોશીને કહેશી કે ગંધાતી વહુ ગંધાતી વહુ, એટલે તમે અસર વાળજો.
એ તો હાલ તમાર વારવો પડે, પછી આ અમાર ઘેરથી આવજે એટલે તમારે કચરો વાળવામાં પછી બધું કોમ ચો ભાગમાં આવવાનું તમારે.
એ વાત સાચી. આવી જશે આવી જશે હો, કચરો વાળજો તાને.
હું વાર દઉં હાલ જ. ઓહો, આ વાસણો પકડવાના વારા આવી ગયા હે. આ આગળ શું થશે હારું? આ કચરો તો વારતા આવડતું નહીં અને આ કચરા બચરા આપણે વળી આવા કચરા કોમ કરવા પછી પોતોય મરાવશી અને કોઈ વાહણ ગવા જો તો બધો કોમ કરાવું પછી. આ હગામન હગામ આ બાયરી આવતી નહીં, માર બાયરી આવી જાય તો કેટલું આ બધો કોમ મારે કરવો પડે. આ બાયરી નમો હે ભગવાન, કોક કરજે મારા વાલા.
કચરો ભાભી પગ જ લઈ લે એટલે આ કચરો વાર દઉં કમ્પ્લીટ.
હા લ્યો, પગ લઈ લો, લ્યો.
આ કચરો બધો
આ પેલું આ પેલું ખોનાનું એરું વાદે વાદ્યો.
એ બધું જતું રહે, એ તો બધું કમ્પ્લીટ જ, કચરો તો કમ્પ્લીટ વાર જાય.
હા વાદ્યો.
જો ચોખ્ખું ચમાટ નહીં લાગતું, કમ્પ્લીટ જ હોય કચરામાં. ખૂણામ કરી દીધો. અને આ તો કચરા ને એવો બધો કોમ કરવામાં કરવામાં હા નેકરી જાય. આ તો ઈવન થાકવામાં થાકવામાં મારો હા કાઢી નાખે. આ તો કચરો વરાવે ને બધો કોમ ઘરનો આવું તો મારા પાસે કરાવવાનો બધો કોઈ વાતો કરું. આ હગામાં ને હગામાં હવે બાયરું એ આપવું હોય તો આવશે, ને કે કોઈ ના પછી આવો બધા તો કોણ કોમ કર કર કરે. પણ આજનો દારી વળી કરી લે દે, નહીં ચોક મેર પર.
વેલજીભાઈ,
હા
આ પોણી લેતા આવો, મને પગ દુખાય એટલે પોણી લેતા આવો.
પોણી લાવવું હે?
ઓ પોણી લેતા આવો.
લાવું હેડ. આ મારી દિયોની પોણી બોણી બધું મંગાવશે, કચરો વરાવન પોણી મંગાવન. આ તો શેઠોની હોય એવું કરે કે આ ગાંઠ આવે તો હગામાં ને હગામાં ગાંઠા વાહન ના ગહાવું પાછો મેલા વચ્ચી પાછો. ઓહો, અને હગુ બગુ ના લાવે તો આવામાં ઝેર નાખીને આલી દઉં. લ્યો પાણી.
હું બકબક કરતા હતા, મને સંભળાતું તું.
એ તો ગાયન ગાતો તો પાછો. આજ તો તમે ખુશ ખુશ લાગો હો પાછો,
ખુશ તો હોવ જ ને તાન,
જબરજસ્ત ખુશ લાગો હો.
ખુશ તો શું જ તે.
આજ તો હું એ ખુશ છું પાછો, તમે હવારનું કીધું હતી.
પણ વેલજીભાઈ ખોટું ના લગાડતા,
અરે ખોટું તો કદી નહીં લાગતું મન તો.
પણ મને આજે પગ દુખાતા હતા ને, આ પગ દુખાતા ને એટલે મેં તમને બોનું બતાવ્યું, ખોટું બોલ્યું તમારા ગાલ તો તમારે હગું નહીં આવી.
હા હેનું ખબર બબર પડે કે નહીં પડતું?
પણ તમે ઓમ કોમ કરો ને ગાડી કે કોમ બતાવો તો કરો.
તે આ હગામાં હગામાં હું કોઈ કચરો વરાવવાનો? આવો કોઈ કોમ કરાવે હગામાં? આખા ગામમાં જઈને જુઓ
હું જોવા તો માં આખો દા કોમ કરા કરા કરે તો મને પગમાં દુખાતું હતું, તે કીધું વેલજીભાઈ કહું તે આઈતે ફોલાઈને કચરો વળાઈ દઉં.
તે કચરો વાળવાનો, આ પાણી ભરવા જવાનું, આ ખિસ્સામાં પૈસા નતા તો પરેકો આ એક પરેકું પડી એ નહીં મળે હવે તાન.
હાય હાય, આવો ના કરજો, મને ભૂખ લાગી હજી.
હવે
હું તો એક આટલું હું ખાતી, ઓમાં તો આટલું ચકાવે હ.
આ કશું નહીં મળે હવે. અને આમ ઊભો તો હવે આમ હવે ઊંઘવાનું મારે હ તાન.
હાય હાય,
હવે મૂંગોય આ કોમ કરાવવાનું પાછું હગામાં હગામાં કચરો વરાયો, પાણી ભરાયું, પરેકો મંગાય. આટલી તો માર માના આલી હોત ને તો રાજી રાજી થઈ જોત.
આપણે વળી કીએ ભાભી વળી હગુ લાવ હગુ લાવ, હું હગુ લાવ ભાભી વળી? અ તું એ તોડાઈ નાખ્યું કે ભાભી હગુ લાવ, આ હગો લાવ ભાભી કચરા વળાવ. આ તો હારું હ તે અત્યારે મને તમે કહી દીધું. આ તો નહીં વાહન ગહાવો મેલા વચ્ચે તો મારી હું ઇજ્જત રે.
આ વેલજી છે ને એ તો શું કરવાનું, એમ તો આ ફોલાવા નટું કહેવાનું, ઓનો અમનો આમ કોમ કરાવવાનું, ત્યાં ખબર પડે કે આ એમનામ હગું તોડી ગયું કે મને કે કે કરે, એટલે જ ઓની ડસ કાઢું હું ઓનો. અને પાછો ફોલાવવો પડશે હારો, પણ ઓનો ફોલાઈને પાછો લઈ લઉં ગાટોમાં, તાને જ ખબર પડશે. હારો ઊંઘી જો, મને મને ધક્કો માર્યો. હા હા, મને ધક્કો મારીને એને ખબર પાડું. હાખો.
અરે જ્યોતિ ભાભી, એ જ્યોતિ ભાભી, આ વેલજીભાઈ તો ચમ ઊંઘ્યા છે આજ તો?
તારું ગજ કે તાન હું કરે?
અને જ્યોતિ ભાભી તો છે
એનું મારી હરીનું તો નોમ જ ના લે તું.
ચમ થયું?
આ હગામાં ને હગામાં તો કચરો વળાયો ને પાણી ભરાયું ને પડે કો બે ખાઈ જઈને, એનું તો નોમ જ ના લે.
આ હું બાય નથી જોઈ રહી હતી, તમે જેમ કચરો વાળતા હતા.
આ ઈને ઈને કચરો વળાવવાનું બધો કોમ કરાવવા પાછો હગાની વાતમાં.
પણ આ જ્યોતિ ભાભી તો કયો છો નહીં, તમે હગું મોડી હોય નતું તોડાઈ દીધું,
આ ઈને જ છૂટું લેવડાવ્યું તું તાન.
છૂટું લેવડાય.
આ તો કાર મુડીના તો શ્રાપ લાગ્યું પાછા.
અને એ તો નહીં હગું કરાવવું, આવું તમારે આવું ફોલાવાતું હોય છે તાણ વળી.
મોરી છૂટું લઈ લીધું ને અમે પાછી હગાની વાતો કરી, કચરો વરાવ.
તો તમને વાહાણે ઘસાવત ને પોતું મરાવત.
અમે કશું ના કરું ને.
જ્યોતિ ભાભી જજો,
એ તો ચોક ઓયરામાં છે, એનું તો હું કોમ હા આપડે.
પણ એ તો રીસે બરે, તમારે હગું થાય તો પાછી તમારે બાયરી આવે તો પછી રીસે ના બરે?
રીસે જ બરકા, મો તો કશું કરતી નહીં.
તે ના કરો કોમ બોમ કરતી હશે તાન. અને તમારે આવો કચરો બચરો ના વાળતા.
તાન અરે કચરો ને વરાતું છે એવું બધું કોમ કાજ
એ જ્યોતિ ભાભી કહે કે હું તમારે હગું કરાવું, કચરો વાળું ને એવું કચરો બચરો નહીં વાળવાનું,
કશું ના કરવું હવે, કોઈ નહીં, કશું કરવાનું નહીં.
નહીં ના કરતા કોમ બોમ. આ તો મોરીએ હગું તમારે તો છૂટું લઈ લીધું અને બીજી વખત વળી એ કરાવતો હશે, તમે તો લાલચ અલગ
મોરી ને મોરી ને છૂટું લેવડાવ્યું તું.
એ એટલે તારે બીજું હગું આવશે ને તો એ નહીં થવા દે.
ઓવે બધું બથાઈ પાડવા.
ઓહો, કોઈ બીજું કરાવશે ને તો એ નહીં કરાવવા દે.
ઓવે હું મારા પાસે કોઈ ના હોય ને તો બધું લઈ લેવા થાય કે ઘર નંબર બધું બિસ્તરા ઘેર
ઓહો તો ઓહો, અહીંયા એકલો બધું ના આવે તાન.
તાન પછી. અને હમ હગુ હગાની વાતો કરી ઈમનીમ ખાલી ખાલી કોમ કરાવવા.
અને તમે કચરો વાળા મને પડે કો લાયા અને બધું કેવું કેવું લાયા
ઈમ નહીં થતું કે ચોક હાથ ચૂકલું હગું કરાવીએ.
તાન. સાચું હેલજીભાઈ, હવે જવું તાન હું.
હા જો તાન તું તાર
અને જ્યોતિ ભાભી કહેતા ના કે હું આવી હતી.
એને તો મારે વાત જ કોઈ કરવી નહીં, એના હોમુએ બોલવી નહીં.
અને બે પડેકો લાયા હતા, એક પડેકું એ ખાઈ ગયો.
એક પારે કોઈ એક ખાઈ જાય લે, એક તમે લઈ જાઓ આમાં.
હાલ જાય તાને હું પડેકું ખાઈ જાઉં, બરોબર.
હો તું તાર જો.
આ તમારી વાતો કરીને તે મારે તો મન હરવું થયું.
સારું કહેવાય તાર.
આ ઊંઘવા દે તો મને. આ કોમમાં ને કોમમાં તો મોથું ચડી ગયું. આ ઝેરી નાગીને તો મોથું ચડાવી દીધું. અને આ તો હવે મારું એ મગજ કોમ હાલતું બંધ થઈ ગયું આ કોમ કરી કરીને. અને હગું ચીકર ચાંદ હવે હાથ ચૂકલું.
આ કોણ આવ્યું તું? અવાજ આવતો તો કોક બૈરાનો. કોણ આવ્યું તું શી ખબર? વેલજીભાઈ, કોણ આવ્યું તું?
ઓય તો કોણ આવે?
ના, મને કોક બૈરાનો અવાજ લાગે, કોક આવ્યો હશે.
આખું ગોમ આવે એમ તો.
હારું હેડજો, વણવા દે. શી ખબર કોને શીખમણી શીખ્યા છે તે મને.
ચમ જ્યોતિભાઈ બકતો બકતો આવો?
અરે આ જી રહ્યા ને એના બધા ચરમણી ચડ્યા છે તે મારા હોમું બોલ બોલ કરું છું.
ઓવા.
અને એમ કી કહું આમ ને તેમ ને અમારા ઘેર આજ કોક આવ્યું તું અને હું ઘરમાં હતી તે મને અવાજ આવે, હું બહાર આવીને પૂછું કે કોણ હતું, તે કે કોઈ નતું એમ કોઈ છે.
હા. ઓ. હમ. હા, હું હમણાં જતો રહ્યો, દોઢી હું જતો રહ્યો હમણાં.
હા, એ રહી જાય ને એ રહી જ આમ બધાના ઘર ભગાવા, આખા મેલ્લાનો ઘર એ જ ભગાવા, બધાના ચડામણી ચડાવ કરે.
હા હા, તો હું જાઉં તાર, હેડો. તમારે નામ ના તો મેં કીધું તમારે.
ના ના, તમારું નામ લેવાતું હશે?
ઓહો.
પણ આજ તો વેલજીભાઈની વાત, આજ તો હન જે હોય એક ફેસલો કરી મેલ દો. તમે બધાને શીખવણી શીખે છો?
એની શીખવામણ.
તાન શીખવણી શીખે છો ને લોકોની વાતે વાતે ઝઘડા કરાવો ઘરમાં.
આ ઝઘડા તો તમે કરાવો. આ હગામાં ને હગામાં ચાર જણ તો જોવા આવ્યો તો કચરો વાળતો હતો તે.
તે મેં કીધું તું કે તમે ઘર દરવાજો ખુલ્લો રાખી કચરો વાળજો.
હવે બોલશો નહીં મને, હેરાન ના કરશો, અને આજ તો મારું મગજ જતું રહ્યું પાછું હવે.
તમારા મગજ જતું રહે તે હું કરું? તો એ ચમ એમ કર્યું? મને આ બધા મને કહેવા આવશે આજુબાજુ વાળા, એ મન નહીં થતું હોય.
અરે હજી કહું હેરાન ના કરશો, મારું મગજ સટક્યું હવે.
તમે લોકોને કે મારે ભાભી ફાપે ને મારી ભાભી આવી ને ભાભી તેવી.
એવી ને એવી ન કહું હમણાં દેવા. આ તો હવારોનો કંટાળે એવું તારાથી ગયો.
અલ્યા બે જણ ચમ લડો છો?
હું થયું? ચમ લડો?
હું થયું? બે ચમ લડો?
હમણાં એકી
રે રે રે
પાપડી પાપડી મૂકી દો.
એકી ગરદા પાડી દો એવો.
રે.
તાન ચમ લડો?
ઓહો, રે રે રે.
હા વા
અરે અરે આવો.
રે રે, ના લડાય.
હવારોની ચડી
ઓહો.
અરે અરે, મારો ઘરવાળો નહીં ઘેર એટલા એટલા મને મારવા આવ્યો.
રે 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 રે, ના મરાય.
ઓને લાવજે આ પેલી કદરી લા. હવે ભોડા મારવું હોય ભોડું જ ફોડી
રે રે
લે માર, લે માર,
નાખું.
રે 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 રે
આ ઘરે છે લે.
લે માર, તાકાત હોય તો માર લે.
આ ઘરો આ એના બોડામ
રે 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 રે
લે માર.
મારવું તાન હવારવાની ચકદવડે ચડાઈ હ મને.
ના મારા રહ્યા દો. હા હા, લાવો લાવો, પાવડી લાવો.
ઓ હગામન હગામાં આ મોરીએ છૂટું કરાવી દીધું અને કચરા વરાવા મોડી પાછી. ઓ
આ વારી મારો ઘરવાળો ઘેર નહીં એટલે મને મારવા આયા.
આ ઘરવાળો જોરી હોત ને બે જણો, આ બે
અને એકલી બારી મને મારવા આવ્યો. હા ખા, પણ હું હજી ગોઠું એવી નહીં, હજી ખબર નહીં મારી.
આ બધું બથાઈ પાડવાનું હ, ઓ બધું બથાઈ પાડવા બે ભાઈ ને બે મોરી હતું એ છૂટું કરાવી દીધું કે ખબર હે કે બધું લેવા થાય ઘર ને જમીન.
રેજો રેજો. હા રેજો.
આ બધા ઝઘડા જ કર્યા હી. આ હગુ હગુ હવે હગુ ચોય જોવું નહીં પૈસા આપ તમાર.
હા હેડો. આ પતી ગયો હવે.
ઓવ ના ના હવે ભાઈ આવે, અરે ભાઈ ને ઘેર આપવા દે, આ તો ભાઈ ને બતાવી દઉં. ઓવ
આ આ આ જબર ફૂંગરે ઓ અન તો આપા દે ખાલી. આવો ને એટલે જ દીઓની વારી બાર નાખું. અરે મને ભારીન આમ બેકાર એકલીને ભારીન બેકારી કર, મને બેકારી કરી રહ્યો હ.
જ્યોતિ ભાભી તમે હેડો હેડો પછી હેડો તમે.
અરે તું સોરકી યાર.
લેજો વેલજેડો. ના જેડો વેલજેડો ગલ્લો લેજેડો.
હારે તું હેડો ગલ્લો તાનો.
ઓહો હેડો.
ઓ જય માતાજી.
ઓ જય માતાજી.
આપણો વિડીયો ગમે તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો. તમ બરોબર કે લખુબા?
બરોબર, જવા દો આગળ.
હા.